શું છે ભાઈ ફુજલભાઈ, શાંતિ?
શાંતિ.
કઈ કઈ ગાડીઓનું તમે સર્વિસ કરો છો?
બધી ગાડીઓ, ઇકોનું, પછી ટોટલી ગાડીનું એસીનું કામ તો પૂરેપૂરું કરીએ છીએ આપણે.
બરાબર, બીજું?
બીજું બધી ગાડીમાં ટોટલી કામ. આપણું દુકાનનું નામ સારું છે અને કસ્ટમરો આવતા રહે છે. કસ્ટમરોને કામ સારું મળે છે આપણે ત્યાં, તો કસ્ટમરો આવતા રહે છે. હમણાં બી અમારે જ્યારે 12-15 ગાડીઓ પડી છે ત્યારે કામ માટે.
બરાબર. આપણે આ કયું વિસ્તાર કયો લાગે અને દુકાન નંબર શું છે?
સિમલા, સિમલા.
સીમલા વિસ્તાર, ગોધરા. અને કયો એરિયા કહેવાય આ?
અને કહેવાય અને સિમલામાં અમદાવાદ હાઈવે.
તમારી દુકાનનો મતલબ એડ્રેસ?
મારું દુકાનનું નામ Global Auto Electric and Car AC.
બરાબર
અને આપણી દુકાન છે સાહિલ કાચોરાની બાજુમાં.
બરાબર.
આપના ક્યાં કામ કસ્ટમરો સારું કામ થાય છે, સારું કસ્ટમરો કામ કરવા માટે આવે છે આપના ત્યાં.
દરેક કામ વ્યાજબી ભાવથી અને સંતોષકારક રીતે કરવા માટે.
સંતોષકારક અને વ્યાજબી ભાવમાં કરવામાં આવે છે અહીંયા કામ.
બરાબર, અને સમયસર કરી આપવામાં આવશે. Global auto electric car AC તો બહુ સુપર કામ થાય છે. ઓટો ઇલેક્ટ્રિકનું તમામ પ્રકારનું કામ કરી આપવામાં આવે છે. અને આ છે આપણા ફુજલભાઈ. ફુજલભાઈનો સ્વભાવ પણ બહુ સારો છે અને તમે જોઈ રહ્યા છો કે એમના ગેરેજની અંદર અત્યારે ગાડીઓ કે બધી જ પ્રકારની ગાડીઓનું રીપેરીંગ અહીંયા કોઈ પણ બોડી વર્કથી લઈ એસીનું કામ હોય, ઓટોનું કામ હોય, ટાયરનું કામ હોય કે પછી મિકેનિકલ કામ હોય, દરેક કામ તમને એક જ જગ્યા ઉપર બેઠા અહીંયા થઈ જાય છે. અને એમની પાસે સારા એવા કારીગર માણસો છે, વર્કર્સ છે, મિકેનિક્સ છે અને બહુ સારી રીતે સંતોષકારક રીતે બધા જ લોકોનું કામ ખૂબ સારી રીતે કરી આપવામાં આવે છે. અને ભાવ પણ એમનો રિઝનેબલ છે. વ્યાજબી ભાવની અંદર દરેક પ્રકારનું કામ ફુજેલભાઈના ગેરેજની અંદર ખૂબ જ સારી રીતે આપણને થતું જોવા મળે છે. એટલે તમારે કોઈ પણ પ્રકારની ગાડીનું ફોર વ્હીલરના કામની અંદર ઓટો ઇલેક્ટ્રિકલ કામ હોય, મિકેનિકલ કામ હોય, એસીનું કામ હોય કે પછી સર્વિસનું કામ હોય, પણ દરેક કામ અહીંયા સંતોષકારક રીતે કરી આપવામાં આવે છે. સીએનજીનું કામ પણ કરી આપવામાં આવશે. અહીંયા તમારે કોઈ પણ વેલ્ડિંગથી લઈ અને કોઈ કામ માટે બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર જ નહીં પડે. આ છે આપણા ફુજલભાઈ, જે અત્યારે આપણું પણ કામ કરી રહ્યા છે આપણી ગાડીનું. અને એમનો સ્વભાવ પણ એટલો સારો છે કે તમે એમની સાથે કામ કરી અને તમને કોઈ પૈસાની ખીચખીચ નહીં કે કોઈ પણ પ્રકારની મગજમારી વિના. અને એકદમ જે મને એમના સ્વભાવનું પાસું ગમ્યું કે જે હશે એ તમને એક્ઝેક્ટ કામ કહેવામાં આવશે. એવું નથી બીજા ગેરેજવાળાની જેમ કે ચાલો ભાઈ, તમારી ગાડીમાં આ કામ છે અને આ નથી ને ખોટે ખોટા ધંધે લગાડી દેવાના અને જે કામ ખરેખર કોઈ તકલીફ ના હોય એવું તકલીફ બતાડી અને પૈસા ઊભા કરવાના, એવો કોઈ ધંધો ફુજેલ સાથે નથી. તો વિશ્વાસપૂર્વક કામ કરાવવા માટે એકવાર જરૂરથી ખાતરી કરજો. Global Auto Electric and Car એસીનું કામ કરે છે. તમામ પ્રકારનું મિકેનિકલ, ઓટો ઇલેક્ટ્રિકલ, એસીનું કામ તેમજ સર્વિસનું કામ, દરેક પ્રકારનું કામ સંતોષકારક વ્યાજબી ભાવે પૈસાની કોઈ પણ રીકઝીક વગર કરી આપવામાં આવશે. વાત સાચી છે ને ભાઈ ફુજલભાઈ?
સાચી સાચી ફુજલભાઈ.
તમારું શું કહેવું છે તમારા કસ્ટમરોને?
કસ્ટમરો, અમારા કસ્ટમરો તો બિલકુલ કે ફુજલભાઈ, તમારે જ કામ કરવું, 2 દિવસ લેટ કરીને આપજો, પણ એ ગાડીને કસ્ટમરો કસ્ટમર એવું કહે છે 2 દિવસ લેટ કરીને આપો, પણ કમ્પ્લીટ તમારી જોડેથી કામ કરીને આપો, એવું કસ્ટમર અમારે કહે છે.
ફુજેલની ઉંમર બહુ ઓછી છે પણ અનુભવ બહુ સારો છે અને કોઈ પણ કામ, જેમ મિત્રો આ હું કોઈ પણ સ્વાર્થ વિના આ ભાઈનું માર્કેટિંગ કરી રહ્યો છું, કારણ કે આપણા મિત્ર છે અને મને એમનું કામ ગમ્યું છે, કારણ કે મારી ગાડીમાં જે કંઈ પ્રોબ્લેમો હતા એ બધા જ પ્રોબ્લેમો એમણે અપ ટુ એન્ડ સોલ્વ કરી આપેલા છે અને એ પણ બિલકુલ એવા સામાન્ય ભાવની અંદર કે જે ખરેખર આપણે બહાર બીજે કરાવીએ તો આપણને એ કામ બહુ મોંઘું પડી જાય અને ખોટા ખોટા રવાડે ચડાવે. જેમ ડૉક્ટર હોય એ તમને ખરેખર શું થયું છે એનું નિદાન ના થાય ત્યાં સુધી અંધારામાં તીર મારી અને તમારા ઉપર બધા અખતરા કર્યા કરે, એવું નથી અહીંયા. અરે શું નામ આપણે?
સુફિયાનભાઈ.
સુફિયાનભાઈ.
સુફિયાનભાઈ, આ એમના ખાસ મિકેનિક છે અને ગાડીનું મિકેનિકને લગતું કામ એ બધું જ સુફિયાનભાઈ કરે છે. ટાયર ખોલી નાખવાના હોય કે પછી પ્લગ ખોલવાના હોય કે પછી એન્જિન બેન્જિન બધું જ કામ.
Engine line, engine line સબ.
અને સુફિયાનનું કામ, સુફિયાનનો સ્વભાવ બહુ સારો છે. તમે નાનું છોકરું બી એને બોલાવે ને તો આમ ખુશ થઈ જાય છે. ત્યારે અમુક કારીગરોને કેવું હોય છે કે થોડું એમ ટણી હોય, એવી ટણી કોઈ અહીં કોઈ કારીગર જોડે ટણી નહીં જોવા મળે અને બિલકુલ તમે ઘરના માણસો એવી રીતને અહીંયા તમારું કામ થશે. તો મિત્રો, પંચમહાલ જિલ્લાના દરેક કાર ચાલકો, ફોર વ્હીલ ચાલકોને મારી ખાસ અપીલ છે કે ગોધરાની અંદર આવો તો અમદાવાદ હાઈવે ઉપર સિમલા રોડ ઉપર સિમલા વિસ્તારની અંદર આવેલું global auto electric અને આ જે આપણો કયો ગ્લાસ કીધો, સાહિલ ગ્લાસની બાજુમાં આ global auto electric and car AC વાળી જે ગેરેજ છે ત્યાં મુલાકાત લેજો.
સાહિલ. હા. હા, મોકલું, ચાલો મોડા.
એમનો નંબર છે 6354409730. ફુજેલભાઈ, 6354409730 નંબર ઉપર કોલ કરી અને તમે અહીંયા મુલાકાત લઈ શકશો. નમસ્કાર.